અંજાર તાલુકામાં એચપીસીએલ કંપનીની દાદાગીરી સામે આવતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે આ કંપની ખેડૂતોને પૂરતું વળતર ચૂકવ્યા વગર ખેડૂતોના ખેતરમાંથી પાઇપલાઇન નાખવાની કામગીરી કરી રહી છે, જેને લઈને ખેડૂતોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે કંપનીની દાદાગીરી સામે ભારતીય કિસાન સંઘે કલેક્ટર કચેરીમાં ધરણા યોજીને વિરોધ વ્યક્ત કર્યો હતો. ખેડૂતોને પૂરતું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે કલેક્ટર કચેરીમાં રામધૂન બોલાવીને ખેડૂતોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. ત્યારે આગામી દિવસોમાં ખેડૂતોના પ્રશ્નો ઉકેલ નહીં લાવવામાં આવે તો ખેડૂતોએ ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી. સાથે જ દુધઈ સબ બ્રાન્ચ કેનાલને લઈને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ત્યારે દુધઈ કેનાલનું કામ પોણા બે વર્ષથી ટલ્લે ચડ્યું છે. દુધઈ કેનાલનું અધૂરું કામ તાત્કાલિક ચાલુ કરવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે.
આજે બંને બાબતને ધ્યાનમાં રાખીને આવેદનપત્ર આપવાનું છે. એક તો આજે ત્રણ વર્ષથી દુધઈ સબ બ્રાન્ચ કેનાલ, જે આખો સેન્સિટિવ વિસ્તાર છે, સરહદી વિસ્તાર છે, એના માટેનું આજે અલ્ટિમેટમ અપાણું છે. બીજી એચપીસીએલ કંપની ખેડૂતો સાથે ખેડૂતોને પૂછ્યા વગર, કોઈ મસલત કર્યા વગર ખેડૂતોના પચીસ પચીસ કિલો માલ, દાડમવાળા, રાયડાઓ, એરંડા એમને એમ સીધે સીધો અત્યારે પટ્ટો મારી દીધો છે. આપ ત્યાં ખરેખર તો વિઝિટ લેવા જેવું છે, જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે. એટલે ખેડૂતો સાથે સીધી પોલીસને સાથે રાખીને, હું તો એ ત્યાં સુધી કહું તો એ ખોટું નથી, અમારી બેન દીકરી છે ને હવે ખેતરમાં સેફ નથી, આ લોકશાહીને લાછન લાગે એવું કામ છે. બીજું, આ કંપની સરકારને પણ બદનામ કરવાનું કામ કરે છે કે આ પીઓમાં તે સૂચના છે, પીઓમાં માહિતી હું માનું છું ત્યાં સુધી સરકારે આવી કોઈ સૂચના આપી ન હોય કે તમે ખેડૂતો સાથે દમન કરી અને તમારો પૈસા બચાવવા માટે ખેડૂતો સાથે દમન કરજો. ખેડૂતોની જે માંગણી છે એ બિલકુલ વ્યાજબી માંગણી છે અને ખેડૂતો સાથે ભેદભાવ રાખે છે, આપી પણ ઘણી જગ્યાએ આવ્યા છે. એટલે ખેડૂતોને તોડવાનું, નાના માણસને કચડવાનું, દબાવવાનું, અભણ અને જે ગામડામાં અજ્ઞાન ખેડૂત બેઠો છે એને દબાવવાનું કામ આ કંપની કરે છે. એના આધારે અને બીજી બાબત કે આ કંપની જ્યારે ખેડૂતો અમારા કને રજૂઆત કરવા આવ્યા ત્યારે સંગઠનને પણ, ભારતીય કિસાન સંઘને તમે શા માટે રજૂઆત કરી એટલે તમને પૈસા આપવામાં નહીં આવે, તમને વળતર આપવામાં નહીં આવે. કોઈ પણ વળતર આપ્યા વગર, પૈસા વગર એમને એમ ખેતરમાં કોઈનામાં ગરી આવવું, કોઈ ચેક નહીં, કોઈ નોટિસ નહીં, જેટલા પ્રાવધાન છે બધાએ પ્રાવધાનનો ભંગ કરીને એમને એમના મીડિયામાં એમ કહે છે કે ભાઈ કિસાન સંઘ હશે તો અમે ક્યારેય તમને પૈસા આપશું નહીં. આવી ખોટી અફવા ફેલાવી, ખેડૂતોમાં ભય ફેલાવી અને કામ કરે છે. એના સામેનો અમારો સખત વાંધો છે. આપના માધ્યમથી કલેક્ટર અને સરકારને કહું છું, આવી કંપનીઓ પર લગામ લગાવજો, નહીં તો આગામી દિવસોમાં ત્રેવીસમી તારીખે ફરીથી અમે અહીંયા કને, જો બાવીસ તારીખ સુધી નહીં પતે તો ત્રેવીસમી તારીખે ફરીથી અહીંયા કને કલેક્ટર સામે અમે ધરણા કરવાના.
અન્ય અધિકારીઓ દ્વારા એવું વાતાવરણ ફેલાવ્યું છે કે ભારતીય કિસાન સંઘ ફરી છે. ખેડૂતો ક્યારે ફરતા નથી, વ્યાજબી માંગણીને લઈને ઊભા છે અને અડગ રહ્યા છે.
આપણા અમારા જિલ્લા દ્વારા જે કાર્યક્રમ આપવામાં આવ્યો છે એ સતત જો કંપની દ્વારા આનો કાંઈ નિરાકરણ લેવામાં નહીં આવે તો કાર્યક્રમ ચાલુ રહેશે. અને કંપનીની જે વર્તમાન છે, પોલીસની જે દમનગીરી છે, તો આપના માધ્યમથી મુખ્યમંત્રીને કહું છું કે જો આવું ખેડૂતો સાથે પોલીસ દ્વારા કરવામાં આવે તો એ યોગ્ય નથી. અને પોલીસના અહીંના વડાને પણ કહું છું કે આપ પણ આપના જે નીચેના પ્રતિનિધિ હોય, ખેડૂત કામે જતો અને જો એની ચાવી બાઇકમાંથી લઈ લેવામાં આવે તો એ યોગ્ય નથી. આપ પણ સૂચના આપો જેથી કરીને કચ્છની અંદર અરાજકતા ન ફેલાય. અને અરાજકતા કરતું એવું ભારતીય કિસાન સંઘનું કોઈ કામ નથી. કાયમને માટે રાષ્ટ્ર માટે લડ્યું છે. અને આપને પણ કહી દઉં કે હમણાં જે સાયક્લોન વખતે ભારતીય કિસાન સંઘની જે કામગીરી હતી આપ બધા વાકેફ છો. એટલે આ એક એ પ્રકારનું સંગઠન છે, ક્યાંય ડિસ્પ્યુટ ઊભો થાય તો રસ્તા પણ બતાવે છે. અને આપના માધ્યમથી કહું છું કે વિવિધ લોકોને, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ આ વાત અમે કરેલી છે અને એ પણ એને રસ્તા પણ બતાવ્યા છે કે આવી રીતનું કરો તો ખેડૂતોમાં નુકસાન ન જાય અને કંપનીને પણ નુકસાન ન જાય. આવી વાત મૂકવા છતાં કંપની એક જ રટન કરે છે કે કાયદા.